માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. 3 વાગી રહ્યા છે, 10, 10 વાગી અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે ઘઉં વાયા કંઈ ઘઉં બતાવીશું તમને. અને રૂ વેણવાનું હોય. ચેનલ ઉપર નવા તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આપણે ઘઉં બતાવીએ તમને. મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે મળીએ આગળ. મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ આગળ જઈ.